ગરુડજીનો વાસ એ પરત રાયની ચોકીઓ.
પડતે રૂક્ષમણીનો અરસ પરસ રાયની ચોકિયું પરે.
અરે ભાઈ દ્વાર પાળો, મારે ભગવાનને મળવા જવું છે, માટે મને જવા દો.
અમે અમારા પ્રભુની રજા લઈએ.
બહુ સારું.
અરે પ્રભુ, તમને કોઈ બહારનો માણસ મળવા માંગે.
અરે પ્રવળિયાઓ, તેમને કહીજો કે પ્રભુને માથું દુખે છે.
પ્રભુ ભર નીંદરમાં સૂતા છે અને પ્રભુને માથું દુખે.
નહીં વાલા દ્વાર પાળો, ભગવાનને કોઈ દિવસ માથું દુખે જ નહીં. એ તો આ સૃષ્ટિના સર્જનહાર છે. જઈને કહેજો કે તમારો લાડીલો ભક્ત તમને મળવા માંગે છે.
તમને તમારો લાડીલો ભક્ત મળવા માંગે.
અરે પ્રવળિયાઓ, તેમને રાજી ખુશીથી આવવા દો.
રાજી ખુશીથી જાઓ.
બહુ સારું.
અરે નહીં નહીં હનુમાનજી, એ તો મારો લાડીલો અને પ્રેમી ભગત છે. અરે નહીં નહીં ગરુડજી, એ તો મારો લાડીલો ભગત છે.
હા, મૃત્યુ લોકના માનવીને દુઃખ તો હોય, પણ ભગવાનને શેના દુઃખ પડ્યા છે? લલાટ પર પાટા બાંધ્યા છે, રુધિરની ધાર વહી જાય છે. તો સાલ પહેલા હું એ પૂછું. આજે લલાટે પટારે પર ભૂષણા રે બધા, તમને શેના પડ્યા દુઃખ? લલાટે પટારે પર ભૂષણા રે.
કવડા કોણે માર્યા લલાટે પાટા રે પ્રભુ સાના રે બાંધ્યા. લાડુ જમાડવાને લાડુ રે મારવાથી લલાટ ફૂટિયા રે.
આજે લાડુ રે મારવાથી લલાટ રે.
સાચું બોલો ને ભગવાન, લાડુ રે મારવાથી લલાટ નો રે ફૂટે.
અરે લાડુ રે મારવાથી સંકટ નવ રે જળની જારી મારી લલાટ જારી રે મારવાથી લલાટ ફૂટિયા રે.
જળની જારી મારી લાલા, જારી રે મારવાથી જમણા ફૂટિયા રે.
અરે પ્રભુ, આપનો ગુનેગાર તો પ્રભુ હું જ છું. એક ગુનો મારો માફ કરો પ્રભુ.
તથાસ્તુ અજમલ રાજા, આવી અઘોર તપસ્યા તમારે શા માટે કરવી પડે છે?
અરે પ્રભુ, આપ તો અંતર્યામી છો, છતાં મને શા માટે પૂછો પ્રભુ? એક સ્વાર્થ અને એક પરમાર્થ માટે પ્રભુ હું આ ભટકું છું.
અરે અજમલ રાજા, શું તમારો સ્વાર્થ છે અને શું તમારો પરમાર્થ છે?
અરે પ્રભુ, સ્વાર્થ મારો એ છે કે મારે ઘેરે 1.25 શેર માટીની ખોટ છે, અને પ્રભુ પરમાર્થ મારો એ છે કે મારી પોકરણગઢની વેળાએ બાર બાર ગાંવ માથે ભેરબા નામનો રાક્ષસ પ્રભુ મનુષ્ય પક્ષી કશું કાંઈ રાવા દેતો નથી પ્રભુ, તો એનો કાંક તમે ઉદ્ધાર કરો.
બહુ સારું. યારે અમારા ડાળીનું એક પુષ્પ
પુષ્પન પરણીએ પધરાવી સેવા એને કરો નવ નવ. અમારા ડાળીનું પેલું પુષ્પ આપો.
અરે અજમલ રાજા, આ પહેલું પુષ્પ આપ્યું છે, તેમની નવ નવ માસ સેવા કરજો. બારથી મોટા બળદેવ તમારા ઘરે જન્મ ધારણ કરશે અને તમારો વાંજ્યા મેણું ભાંગશે.
અરે પ્રભુ, જો આવા પુત્રની આશે પ્રભુ નથી આવ્યો, જો આપની પુત્ર જેવો હોય તો પ્રભુ આપની જેવો અને આ જગતમાં પૂજવા લાયક.
બહુ સારું.
યારે અમારા કળીનું બીજું પુષ્પ
પુષ્પના પારણીએ પધરાવી સેવા એને કરો નવ નવ અમર ડાળીનું બીજું પુષ્પ આપો.
અરે અજમલ રાજા, આ બીજું પુષ્પ આપ્યું છે, તેમની 9 9 માસ સેવા કરી 9 માસ પૂરા થાય તેમને પારણીએ પધરાવજો. હું પોતે જ તમારા ઘરે જન્મ ધારણ કરીશ.
બહુ સારું પ્રભુ. અરે પ્રભુ, પેલું પુષ્પ આપ્યું, એનો જન્મ થાય તો એમનું નામ શું રાખશું?
એ રાખજો એવા વિરમદેવજી નામ, ઓજી રે રાખજો તમે વિરમદેવ જેવા નામ. વાંજિયા મેણા રે રાયના ભાંગવા.
બીજા રાખો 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 તમે બીજા રાખો રામદેવજી ના હોશી રે બીજા રાખો આ રામદેવજી ના આ માતા રે કિરણ દેવર તપાસશે ઓજી.
અરે પ્રભુ, કઈ સાલ અને કઈ તિથિ?
એવી 1461ની સાલ, ઓજી રે 1461ની સાલ. એવા ભાદરવા દશમ કેરી રાતડી
તિથિ આપો અગિયારસ ગુરુવાર હોશી રે તિથિ આપો તમને અગિયારસ ગુરુવાર. આજ ભાદરવા દશમ કેરી રાતડી ઓજી.
અરે પ્રભુ, તમે મારા ઘરે આવો તો તેની કાંઈક તમે મને નિશાની આપો.
એવા કુમા કુમના પગ ના જણાય કોટી રે કુમા કુમના પગલા જણાય એવા ઉમળતા દૂધડા રે રામદેવ થાય છે.
અરે પ્રભુ, અમે તો એક મૃત્યુ લોકના માનવી કહેવાય પ્રભુ, અમારામાં વિશ્વાસ ન હોય. અરે પ્રભુ, જો તમે બધા સાચા હોય તો મને એક તમારો સત્યનો કોલ દો પ્રભુ.
બહુ સારું. પિયાને તમે રે પિતાને પુત્ર હું તમારો.
કોલ આપું હાથો હાથ, તમે રે પિતાને પુત્ર અમે રે પિયા.
અરે અજમલ રાજા, હજી કોઈ તમારી મનની અંદર ઈચ્છા હોય તો મને કહો, આજે હું તમારી બધી મનની ઈચ્છા પૂરી કરીશ.
હા પ્રભુ, મારે એક તમારી રાસલીલા જોવાના ઘણા કોડ છે પ્રભુ, તો મને એક તમારી રાસલીલા બતાવો પ્રભુ.
અરે હા અજમલ રાજા, તમે એમના જ કાંઠે આવો, હું તમને મારી રાસ લીલા બતાવું.
બહુ સારું પ્રભુ.
અરે પ્રભુ, તમે જાશો તો અમારું.
અરે પ્રવળિયાઓ, તમે કાંઈ મૂંઝાતા નહીં, હું તમને મારા ભમરિયા બાલા તરીકે રાખીશ. અરે હનુમાનજી, તમારે મૂંઝાવાની જરૂર નથી, હું તમને અરજી ભાટી તરીકે રાખીશ. અરે ગરુડજી, તમારે મૂંઝાવાની જરૂર નથી, હું તમને મારા લીલવા ઘોડા તરીકે રાખીશ.
અરે પ્રભુ, તમે જશો તો અમારું શું થશે?
અરે વૃક્ષમણીજી, તમારે મૂંઝાવાની કોઈ જરૂર નથી, કારણ કે ઉમરકોટની અંદર તમારો જન્મ ધારણ થશે. ઉમરકોટની અંદર ચાંદા રાજા રાજ કરે છે, ત્યાં તમારો જન્મ ધારણ થશે. તમારા શરીર ઉપર અનેક ખોટ હશે, તમારું શ્રીફળ કોઈ નહીં સ્વીકારે. જ્યારે પોકરણગઢની અંદર મારી 20 વર્ષની ઉંમર થશે ત્યારે તમારું શ્રીફળ હું જ સ્વીકારીશ.
ભૂલી ગઈ મોતી લોલ રે જમના તીરે, ભૂલી ગઈ મોતી લોલ.